મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતાનો કોઈ ના કિનારો.
અલે આ શેતર તો ખાઈ ખામ પડ્યો, આ પાણી નહીં આવતા બોરવાળા. આ તો બોરવાળાને કહેવા જવું જ પડશે. પાણી નહીં આવે તો અનાજ છે રીતે આવશે? અમારા ઘરવાળા બધા ભૂખ્યા મરશે, એ બોરવાળાને ખબર નહીં પડતી. લે યુવરાજભાઈ, એ પાણી આલો ને તમે.
હા. લે ના મારો બોડી બોડી.
ચમ નામ ખાતર તો નાખીએ છીએ ને,
ખાતર નાખો. લે તોય નહીં નાખતા, પોળી બોડી ના મળે એ દે.
હનુ ના મળે.
તા જતો લે.
અરે યાર, અમે ભાગ તો આલે હરખો પોચ પોથરા ભાગ આલ્યો તમને.
તું પોળી બોડી તો આટલું નહીં.
તમારે પાણી આલવાનું, અમારે થોડું તમને આલવાનું હો.
જે ભાગ તો ના મળે. ભાગ ભાગ.
અલે તમે ભાગ ખાતર તો નાખ્યું હોય ને,
ખાતર નાખો તો મળે પોળી. એ ચોની નાખ્યો, હું અત્યારે જઈને જોતાયો.
ખાતર નાખી તો શેળાયું હ.
જો હા.
આ શેળાઈ તું એ.
અલે કશું નહીં શેરાય, હું જોઈને આવ્યો.
આ તમે કાલ પાણી આલો મને.
હા.
ઓન
ના મળે કશું એ. હેડ હાલા.
અનુ ના મળો.
એ તું આલા તમારે તો હારું, અમારું પાણી નહીં આતું તા બહુ બગડ્યો હ.
જો બોર બગડ્યો, બોર ચાલુ કરજો.
લે નહીં જ નહીં નકર ગલી તો ચાલુ હોય.
આ લાઈટ આવશે ને તારો હું ફોન કરી દઉં કણ આ તમે વગર હાજર રહેજો.
હા હા, તો પાછું નાવું બધું સારું દેખાડા લઈ નાખું. આઈ જોય પોળી લેવા બાપુ નહીં આવ્યું, આરા પોળી જ આપા દેવ.
પેલા યુવરાજભાઈ યાર મને પાણી નહીં આવતા વગર મારે કડી મહેનત કરવી પડે. થોડું પાણી આલે તો હું આગળ ભેનો થઈ જાય ને તો પછી તો થોડું હાથે હાથે ઓગળી જાય. આ તો આવે ને તો કહેવું જ પડશે.
ઓય,
વાહ,
એ હું કરો?
આ ઢેખાડા ભાગે તમે પાણી નહીં આવતા.
એ પોળી નાખો.
આ લાઈટ આવી ને કે નહીં આવી?
એ નહીં આવ્યું કરું.
આ અમાર ઘેર તો લાઈટ આવી હતા.
આમાં તો નહીં આવી જાય. મને તો પોળી ખાતર તો નહીં નાખતા, ખાતર બાતર તો.
એમ નહીં, પેલા પેલું શું કહેવાય, પેલા ખેતર પલાળવું પડે ને, ગારાવું પડે ને, પછી ખાતર હુકાય ને પછી ખાતર નાખવાનું, પછી શેડી નાખવાનું.
લે એવું ના કરે, ખાતર પહેલા ઉપર.
કાતે પેલા ના નખાય.
લે એવું કરે ગોડા ખબર ના પડે.
એવું એવું ના કરાય, બધી એ કરાય.
અમન તો ખાવા ની અંતે પડી પડી છે તું બોલો.
હું ખાવા નહીં આવતા?
ઓતા.
આ ઘઉં વાઢ્યા તા તો મેં પોચ કોથરા આલ્યા તા.
એ તો તા ગળી તો નહીં.
હા, તે ના હોય તો અમે શું કરીએ?
તે અમને તો શું કરીએ?
અમે પાણી આલો અડો.
પડી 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 નીમા અમે કે ભૂંડી પડી જાય.
આ ધોકો વાળા હોય એક તો ધોકો.
અમે તલવારે પડી જાય.
એ એનું ના લે તું તારી તો.
જા. તારી તો.
તારી તો. પાણી આલે ના આલે કે.
પડી પડી ની મારા તો જા. નાકા વાલી લેવા આય. આ તો બધું નહીં નાખું.
હલો મિત્રો, તમે આ વિડીયોમાં જોયું કે યુવરાજભાઈ અમને પાણી નતા આલતા એટલે એમને અમને ધોકો મેલ્યો. એટલે તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય, જય માતાજી.